અને આજ વાવની બેઠકનો રાજકીય ઇતિહાસ શું છે, કયા ઉમેદવારો વચ્ચેની આ જંગ છે, એ બધા જ ગ્રાફિક્સના માધ્યમથી આપણે સમજીએ. 1998માં કોંગ્રેસના હેમાજી રાજપૂત અહીં ચૂંટાયા હતા. ક્યારે કોણ જીત્યું તેની વિગતો અમે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. તો આ વખતે જે જંગ છે સ્વરૂપજી વર્સિસ ગુલાબસિંહનો છે. 2002માં કોંગ્રેસના હેમાજી રાજપૂત ચૂંટાયા હતા. જો કે આ જંગ અને આ વાવની વિધાનસભા એ કોંગ્રેસનો પહેલાથી જ ગઢ રહી છે અને એટલે જ કોંગ્રેસનું ત્યાં પ્રભુત્વ છે. 2007માં ભાજપના પરબત પટેલ ચૂંટાયા હતા. ભાજપે 2 થી 3 વખત જ આ બેઠક પર જીત મેળવી છે. 2007માં પરબત પટેલ કે જેઓ જીત્યા હતા આ જ બેઠક પરથી. ત્યારબાદ 2012માં ભાજપના શંકર ચૌધરી ચૂંટાયા હતા. એટલે કે કોંગ્રેસના ગઢમાં બે વખત ભાજપે જીત મેળવેલી છે, એટલા માટે જ આ વખતે ભાજપે પણ પ્રયાસો તેજ કર્યા હતા. 2017માં કોંગ્રેસના ગેનીબેન ઠાકોર અહીંથી ચૂંટાયા હતા. ગેનીબેન કે જે મુખ્ય ચહેરો માનવામાં આવે છે, કારણ કે વાવના વિકાસના કામો ગેનીબેન કર્યા છે. 2017માં કોંગ્રેસના ગેનીબેન ઠાકોર ફરી એકવાર ચૂંટાયા હતા. એટલે ગેનીબેન જે સાંસદ બનતા સીટ ખાલી પડી હતી અને એના જ કારણે આ પેટા ચૂંટણી યોજાઈ. 1998માં કોંગ્રેસના હેમાજી જીત્યા હતા. ત્યારબાદ 1967થી અત્યાર સુધી 13 વખત અહીં ચૂંટણી યોજાય છે. રાજકીય ઇતિહાસ જોઈએ તો 13 વખત આ ચૂંટણીનો જંગ વાવ વિધાનસભા બેઠક પર છે. 8 વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસનો વિજય થઈ ચૂક્યો છે, એટલે કે મોટા પ્રમાણમાં કોંગ્રેસ જ આ બેઠક પર પ્રભુત્વ ધરાવેલું છે, વિજય મેળવ્યો છે અને એટલે જ વાવની વિધાનસભા કોંગ્રેસનો ગઢ મનાય છે. 12માંથી ભાજપ 2 વખત જ આ બેઠક પર ચૂંટણી જીત્યું છે અને એટલે જ આ વખતે તેમણે તેમના દિગ્ગજ નેતાઓની ફોજ પણ મેદાને ઉતારી હતી. 2007 પ્રથમવાર ભાજપના પરબત પટેલ અહીં ચૂંટણી જીત્યા હતા. કોંગ્રેસના ગઢમાં 2007માં પ્રથમ વખત ભાજપના પરબત પટેલ અહીં ચૂંટણી જીત્યા હતા. ત્યારબાદ 2012ની વાત કરીએ તો શંકર ચૌધરી કે જેઓ આ બેઠક પરથી ચૂંટણી જીત્યા હતા, એટલે કે બે જ વખત ભારતીય જનતા પાર્ટીએ આ બેઠક પર તેની જીત થઈ હતી. 2017ની વાત કરીએ તો કોંગ્રેસના ગેનીબેન ઠાકોરનો ભવ્ય વિજય થયો હતો, કારણ કે વાવની આસપાસના લોકો અને બનાસી બેન ગેનીબેનને કહેવામાં આવે છે, જમીન સાથે જોડાયેલા નેતા છે અને એટલે જ લોકોનો સહયોગ અને પ્રભાવ પણ વધારે છે. 2022માં પણ કોંગ્રેસે આ બેઠક જાળવી રાખી હતી. કોંગ્રેસે આ બેઠક જાળવી રાખી હતી. 1967થી અત્યાર સુધીમાં 13 વખત અહીં ચૂંટણી યોજાય છે, મોટા ભાગે કોંગ્રેસ જીતી છે. હવે આ બેઠકની વિશેષતા જોઈએ તો ખેડૂત વર્ગનું સૌથી વધારે આ બેઠક પર પ્રભુત્વ છે. બે સમાજ જે બહુ જ વધારે મહત્વપૂર્ણ છે, ઠાકોર અને ચૌધરી સમાજ, અને એટલે જ જ્ઞાતિ જાતિના સમીકરણને ધ્યાને રાખી ઉમેદવારોને મેદાને ઉતારવામાં આવ્યા છે, કારણ કે ઠાકોર અને ચૌધરી સમાજ જ અહીંયા સૌથી મોટી વોટ બેંક છે. તેના આધારે જ મતો નક્કી થાય છે અને તે લોકો જ નિર્ણાયક છે કે જેનો એક તરફી ઝુકાવ જેના તરફ હોય તે પાર્ટીની જીત થાય છે. મતદારોનું ચૂંટણીમાં વ્યક્તિ વિશેષને પણ એટલું જ પ્રાધાન્ય છે, એટલે કે અહીં પક્ષ કરતા વ્યક્તિ વિશેષને પણ પ્રાધાન્ય આપવામાં આવે છે, જેમ ગેનીબેન હતા. નાના સમાજના ઉમેદવારો સાંસદ સભ્ય અહીં બની ચૂક્યા છે. ખૂબ જ ઓછી વયના, યુવા વયના અનેક એવા ઉમેદવારો કે જે સાંસદ બન્યા છે. ત્યારબાદ નડાબેટ સ્થિત ભારત પાકિસ્તાન આંતરરાષ્ટ્રીય સીમા પણ આવેલી છે. એટલે કે વાવ બેઠકની વિશેષતા અમે આપને જણાવી રહ્યા છે. કોંગ્રેસનો આ ગઢ છે, બે વખત ભાજપ જીતી છે. ઠાકોર અને ચૌધરી સમાજના મતદારોનું અહીં સૌથી વધારે પ્રભુત્વ છે. જાતિગત સમીકરણ જોઈએ, જ્ઞાતિ જાતિના કોયડામાં જ્યાં ચૂંટણી યોજાતી હોય છે, ક્ષત્રિયો અને બ્રાહ્મણ જાતિના મતદારોનું પણ પ્રભુત્વ છે અને એટલે જ આ વખતે તમામ પાર્ટીઓએ અલગ અલગ સમાજોની બેઠક કરી હતી. બ્રાહ્મણ સમાજનું પણ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ સમાજને રીઝવવા માટેના પ્રયાસો કર્યા હતા જ્ઞાતિ જાતિના સમીકરણના આધારે. બેઠકમાં ભાભર, સાંતલપુર, સુઈગામનો સમાવેશ થાય છે. વાવ વિધાનસભાની બેઠક કે જેમાં ભાભર, સાંતલપુર, સુઈગામનો સમાવેશ થાય છે અને ત્યાંની જનતા જ નક્કી કરતી હોય છે. નવું સીમાંકન બાદ વાવ બેઠકનું બે ભાગમાં વિભાજન થઈ ગયું છે. જોકે નવું સીમાંકન થયું હતું અને ત્યારબાદ બેઠકનું વિભાજન થયેલું. તો આગળ વાત કરીએ, વાવની બેઠકમાં રાધનપુરના 32 ગામોનો સમાવેશ પણ થાય છે. 32 ગામો રાધનપુરના જે પણ વાવની આ બેઠકમાં સમાયેલા છે. એટલે વાવની આજ વિધાનસભા બેઠકની ચૂંટણી છે. ચૌધરી સમાજનો ભાજપ તરફી ઝુકાવ પહેલેથી રહ્યો છે અને એટલે જ તેમને મનાવવા માટે સાથે સામેના સમાજને મનાવવા માટે પણ પ્રયાસો કર્યા છે. જ્યારે ઠાકોર વોટ બેંક પર કોંગ્રેસની મજબૂત પકડ છે અને એટલે જ તેઓએ ઉમેદવાર પણ એવા જ મેદાને ઉતાર્યા છે. ગેનીબેન કે જે કોંગ્રેસનો ફેસ રહી ચૂક્યા છે અને એટલે જ તેમણે પૂરજોશમાં આ વખતે મેદાને આવી પ્રચાર પ્રસાર કર્યો. વાવ બેઠક પર પહેલાથી જ કોંગ્રેસનો દબદબો રહ્યો છે, કારણ કે આ કોંગ્રેસનો ગઢ છે. કોંગ્રેસની જનતાએ કોંગ્રેસને જ મત આપ્યો છે અને એટલે જ કોંગ્રેસના ગઢમાં સૌથી વધારે વખત કોંગ્રેસની જીત થયેલી. આગળ વાત કરીએ તો વર્ષ 1967 થી 2017 સુધી 12 વખત અહીં ચૂંટણી યોજાય છે. એટલે કે 12 વખત ચૂંટણીનો આ જંગ વાવ વિધાનસભા બેઠક પર હતો, જેમાં માત્ર ને માત્ર બે જ વખત ભારતીય જનતા પાર્ટીએ જીત મેળવી હતી. 13માંથી 8 વખત કોંગ્રેસે આ ચૂંટણીમાં મેદાન માર્યું છે. એટલે કે 8 વખત કોંગ્રેસ અહીં જીત્યું છે. ત્યાંની જનતાએ કોંગ્રેસને મત આપ્યો છે, તેમને ચૂંટી છે. વાવ બેઠક પર પક્ષ પલટાનો ઇતિહાસ પણ એવો જ રહ્યો છે, કારણ કે ભાજપમાંથી જ્યારે જીત થઈ હતી ત્યારે પરબત પટેલ જીત્યા હતા અને એ જ પરબત પટેલે 1985 થી 2022માં બે વખત પક્ષ પલટો પણ કરી દીધો. એટલે કે અહીં વ્યક્તિ વિશેષને પ્રાધાન્ય આપવામાં આવે છે, વ્યક્તિને વધારે મનાય છે અને એટલે જ તેમણે પક્ષ પલટો કર્યો. તેની અસર પણ ચૂંટણીના પરિણામો પર જોવા મળતી હોય છે. 1990ની હાર બાદ અલગ ચિત્ર સામે આવ્યું હતું. 2002માં પરબત પટેલે ભાજપમાં જોડાયા હતા. પરબત પટેલે પક્ષ પલટો કર્યો હતો ને એટલે જ આ બેઠક પર પક્ષ પલટાનો ઇતિહાસ પણ એટલો જ મહત્વપૂર્ણ રહ્યો છે. 2007 અને 2012માં ભાજપે આ બેઠક આંચકી લીધી હતી માત્ર બે વખત, અને એ છે 2007, 2012. આ સિવાયની જેટલી પણ ચૂંટણી યોજાય, ચૂંટણીનો જંગ હતો, તેમાં કોંગ્રેસની જીત થઈ હતી. 2017 અને 22માં કોંગ્રેસે પરંપરાગત જે આ બેઠક છે, આ બેઠકને કોંગ્રેસની પરંપરાગત બેઠક માનવામાં આવે છે, કારણ કે કોંગ્રેસની પહેલાથી જ અહીં જીત થતી આવી છે અને જનતા કોંગ્રેસ પર જ તેનો ઝુકાવ રાખી રહી છે અને એટલે જ તેને આ પરંપરા બેઠક તેની 17 અને 22માં જાળવી રાખી હતી. ગેનીબેન કે જેમને તે આસપાસના જેટલા પણ વિસ્તારો છે, બનાસની બેન છે, જમીન સાથે જોડાયેલા નેતા છે, વિકાસના કામો કર્યા છે. તો 1998માં કોંગ્રેસના હેમાજી રાજપૂત ચૂંટાયા હતા અને આ વખતે સ્વરૂપજી, ગુલાબસિંહ અને માવજી પટેલ વચ્ચેનો આ ચૂંટણી જંગ છે. મતદાનની શરૂઆત સવારે 7 વાગ્યાથી થઈ ચૂકી છે, તો મતદારો ઉત્સાહ સાથે મતદાન કરી રહ્યા છે. અને આજ વાવ વિધાનસભાની મતદાનને લઈ પડે પડની અપડેટ્સ અમે આપના સુધી પહોંચાડતા રહીશું. આપ જોતા રહો Gujarat First.